દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વધુ એકવાર ગુજરાતમાં મોટી દુર્ઘટના સામે આવી છે. જ્યાં રાજકોટના ગેમ ઝોનમાં આજે આગની ઘટના બનતા હાહાકાર મચી જવા પામ્યો હતો. આગની આ વિકરાળ ઘટનામાં 24 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. વાત કરવામાં આવે તો રાજકોટના ગેમ ઝોનમાં આજે આગની ઘટના બનતા સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામ્યો છે. આ ઘટનામાં 24 લોકો ભસ્મીભૂત થઈ ગયા હોવાની વિગતો સામે આવી છે. આ અંગે વધુમાં મળતી વિગતો મુજબ રાજકોટના ગેમ ઝોનમાં આજે ભીષણ આગ લાગી છે. આ આગ એટલી ભયાનક હતી કે તેનો વિકરાળ સ્વરૂપ 2થી 3 કિલોમીટર સુધી જોવા મળ્યો હતો. આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. કાલાવાડ રોડ પર આવેલ ગેમ ઝોનમાં લાગેલી આગથી શહેરમાં અફરાતફરી મચી જવા પામી છે. ગેમ ઝોનમાં લાગેલી આગમાં અનેક લોકો ફસાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આગને ઘટનાને લઈને ફાયર ફાઇટરની 10 જેટલી ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પાણીનો સતત મારો ચલાવવામાં આવ્યો હતો. ગેમ ઝોનમાં કેટલાક લોકો પણ ફસાયા હોવાની વાતો સામે આવી છે. તેમજ મળતી માહિતી મુજબ આ અગ્નિકાંડમાં અત્યાર સુધી 24 જેટલા લોકોના મોત થયા છે અને આ આંકડો વધી શકે તેમ પણ આશંકા જોવા મળી રહી છે. આગમાં કેટલાક બાળકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. જે પ્રકારે આ દ્રશ્યો જોઈ શકો છો કે રાજકોટની આ ગેમ ઝોનમાં જે આગની ઘટના સામે આવી છે, જેમાં મોટી દુર્ઘટના બની છે અને સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામ્યો છે.